ચાઇના ખાતે ફેલાઈ રહેલા HMPV હ્યુમન મેટાન્યુમો વાયરસને કારણે સમગ્ર વિશ્વભરમાં ગફરાટનો માહોલ સર્જાયો છે. ત્યારે આ વાયરસના સંક્રમણને અટકાવવા તથા તેની સામે તકેદારીના ભાગરૂપે vadodara જિલ્લા શિક્ષણાધિકારીએ એક માર્ગદર્શિકા જાહેર કરી તેના અમલીકરણ અંગે શાળાઓને જાણ કરી છે. vadodara શહેરમાં શરદી તાવ હોય અથવા બાળકને શ્વાસ લેવામાં તકલીફ હોય અથવા અન્ય કોઈ બીમારી હોય તેવા બાળકોને શાળાએ ન મોકલવા માટે અપીલ કરવામાં આવી છે. બીજી બાજુ શહેરની કેટલીક શાળાઓએ અગાઉથી જ તકેદારીના પગલે અમલી બનાવ્યા છે.
HMPV virus મુદ્દે આપણે એડવાઇઝરી સૂચના આપણે આપી છે. જો કોઈ બાળકને શરદી, તાવ એવું હોય તો બાળકને ફરજિયાત સ્કૂલે આવે એવો આગ્રહ આપણે નહીં રાખીએ. એ ઉપરાંત બાળકોને વારંવાર પોતાના હાથ સેનિટાઈઝર, સાબુનો ઉપયોગ કરીને ધોવા જોઈએ. બાળકમાં કોઈ આવા લક્ષણો જણાય તો નજીકનો આપણે health અધિકારી અથવા નજીકના દવાખાને આપણે સંપર્ક કરીએ. એ ઉપરાંત બાળકોને ફરીથી ફરજિયાત શાળાએ આવવા માટે આગ્રહ નહીં કરીએ.